આ વિરમગામ નગરપાલિકાની એટલી બધી બેદરકારી છે કે છેલ્લા પંદર દિવસથી અહીંયા કણે એટલી બધી ગંભીર પરિસ્થિતિ છે કે નથી ગટરો સાફ થઈ, કોન્ટ્રાક્ટર પોતે રોડ ખોદીને જતો રહે છે, નથી રોડા લીધા. અને આજુબાજુ દેરાસર છે, સાધુ સાધ્વીજી મારા સાહેબને બહુ તકલીફ પડે છે. ઘણી બધી રજૂઆત કરી પણ આનો કોઈ પ્રશ્ન સોલ્વ થતો નથી. જો મારા વિડીયોના માધ્યમથી મુખ્યમંત્રી શ્રીને આ વિડીયો પહોંચે એના માટે ખૂબ ખૂબ મહેરબાની. જરા થોડા કડક પગલાં લો એવી અમે અપેક્ષા રાખી છે. આ દેરાસર જોઈ લો, છેલ્લા પંદર દિવસથી આ રોડ ખોદીને મૂક્યો છે. કોઈ નગરપાલિકાવાળા કે કોન્ટ્રાક્ટર કોઈ વ્યક્તિ આવ્યા નથી. મોટા મોટા રોડા છે. ભાઈ, આ કેટલા દિવસથી ખોદીને મૂક્યું છે? કેટલા દિવસથી ખોદીને મૂક્યું છે? કોન્ટ્રાક્ટર આવ્યા છે નગરપાલિકાવાળા કોઈ અહીં જોવા? કાકા, કોઈ નથી આવ્યું? આ બધા મોટા મોટા રોડા છે. આ સાધુ સાધ્વી મારા સાહેબનો અપાસરો જઈ. કાકા, કેટલા દિવસથી ખોદીને મૂક્યું છે આ? કોઈ રોડા લેવા આવ્યા છે? કોઈ નથી આવ્યું ને? કોન્ટ્રાક્ટરે પૂરું કામ કર્યું નથી ને રોડા લઈને? હા, ચલો, આ જોઈ લો, આ બધી પરિસ્થિતિ, બધે મોટા મોટા રોડા છે, બરાબર. છેલ્લા પંદર દિવસથી આ પરિસ્થિતિ છે. કોન્ટ્રાક્ટર નથી રોડા લેવા આવ્યો, નથી આ ગટરો ખુલ્લી, અહીં કોઈ સ્ટ્રીટ લાઇટ છે નહીં. માસી, તમે જ્યાં પથરા ઉપર હેડતા હતા અહીંયા જ હેડો, ઉંમર લાયકના હિસાબે. ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા છો ને, અહીંથી ચાલો. આ ઉંમરલાયક બેન છે, આ વજન લઈને આવે છે અને આ પથરા ઉપર પડશે, વાગશે તો એની જવાબદારી કોણ લેશે? આ જોઈ લો, આ મોટા મોટા રોડા, આ બીજી ગટરો.
કેટલા દિવસથી ખોદીને મૂક્યું છે? કોઈ આવ્યું છે કોન્ટ્રાક્ટર, નગરપાલિકાવાળા?
ખાલી ફોટા પડાવો. ચકા ભાઈ, પેલા ચકા ભાઈએ પાડી મેકલ્યા હતા.
હા, હજી કોઈ આવ્યું નહીં નગરપાલિકાવાળું?
ના, કા કોઈ આવે જ નહીં.
ઓછામાં ઓછા ત્રણસો મીટર જેટલો રોડ છે. આ બધા રોડા, ગટરો, બધા બધી જગ્યાએ ગંદકી છે. આ ગટરનું પાણી કાળું કાળું જોઈ લો, આખા મહેલામાં જાય છે ફરતે. આ સાધુ મહારાજ, સાધ્વીજી મહારાજ સાહેબ, અને સામે ગટર ઉભરાય છે. સાહેબજી, ઓ સાહેબજી, બહાર આવજો ને સાહેબજી. આ ગટર બરાબર. આવો સાહેબજી, આવો, વાંધો નહીં. અહીં તમારે બહાર નીકળવા માટે ચાલવા જેવી થોડી કઈ પરિસ્થિતિ છે? હા, કેટલા દિવસથી આ બધું છે? પંદર વીસ દિવસ. કોઈ નગરપાલિકાવાળા, કોઈ કોન્ટ્રાક્ટર કોઈ વસ્તુ લેવા આવ્યા નથી. બરોબર, સાચું છે ને? આ અપાસરો છે સાધુ સાધ્વીજી મારા સાહેબનો. અહીં જોડે દેરાસર છે. આ એકલી ગંદકી, આ જોઈ લો, પાંચ ફૂટનું અંતર નથી. આટલું બધું ઘોર તંત્ર હશે એવું કોઈને ખ્યાલ નહીં હોય. બધે જ્યાં ત્યાં રોડા પડ્યા છે, જ્યાં ત્યાં રોડા જોઈ લો. આ દેરાસર, આજુબાજુના દરેક મોહલ્લાના વ્યક્તિઓને નીકળવા માટે એટલી મુશ્કેલી પડે છે. આ પટ્ટામાં કોઈ સ્ટ્રીટ લાઇટે નથી. આ રોડા જોઈ લો, ત્રણસો મીટરનો મોટો રોડ હશે, ત્રણસો મીટરથી વધારે તોય મને ખ્યાલ નથી, પણ ગંભીર પરિસ્થિતિ છે છેલ્લા પંદર દિવસથી. મહેરબાની કરીને ગઈઢિયાઓનું અને બીમારી દૂર થાય, કોઈ બીમારી લાગે નહીં, ગટરો સાફ થાય, પથરા લઈ લે એવી અમે વિનંતી કરી છે તમને. આ સંઘવી ફળીની પરિસ્થિતિ પંદર દિવસથી નાના પોઝિશન છે. આખો એરિયો આ જોઈ લો. આ ગઈઢિયા કોઈક નીકળ્યા હોય તો લપસીને પડી જાય બાપરા. આ ગટર જોઈ લો, એકલી લીલ જામેલી છે, ગંદકી છે. અહીંથી અહીં, અહીંથી અહીં, આખો રોડ ફરતો.